છે મિત્રો હાંડિયો અને આ છે બેહવા વાળા.
આંટિયો ઊભો ન થઈ શકે તો શું કરવું? એ ધબા જા ધબા જા જા એ ધબા જા હા ઉપડ હા
આ હાંડિયા ઉપર જાય,
ડોહી હાંડિયા સડી
હાંડિયા ઉપર જાય. તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જ હોય ને તમને શું વાંધો હોય ને? અમે મોજે દરિયે દરિયે કરતા કરતા દરિયે ભૂગી ગયા છીએ અત્યારે.
દરિયે
ને દરિયે ભૂગી ગયા તો તમે જોતો ખરા કેટલી સેલિબ્રિટી અમારી હારે આવી છે.
સેલિબ્રિટી સેલિબ્રિટી
સેલિબ્રિટી સેલિબ્રિટી સેલિબ્રિટીમાં કોઈ આવતા જ નથી. આ બધી સેલિબ્રિટીઓ છે, સેલિબ્રિટીઓ જો. કેમ કે અત્યારે આ ભૂગા ભૂગા ને તો બેટરી બધાની હાવ આમ ડૂન થઈ ગયું હે.
કિંજલ પટેલને જોવો, જે આપણે કિંજલ પટેલને તમે જોવો, આ નવા ક્રિએટર છે પણ એને હવા ખૂટતી નથી.
ઓડી બાબા
તમે જોઈ શકો છો મિત્રો, એને હવા ખૂટતી નથી.
હા જો જો જો, આ કાંઈ કે ભાઈ દોઢસો કે હા, આમાં કાંઈ ઘટે નહીં, હમણાં જ થયા.
દોઢસો કે ફોલોવર છે આ એમાં. એમાં તો સાચે છે, આમ વિડીયો બનાવું આમ બનાવું, ત્રીસ ટકા બેટરી લઈને જોડી આવી છે.
હમ હમ
ચાર્જિંગ નથી લઈને આવી, કેબલ નથી લઈને આવી.
બોટલે આને ઉપાડવી પડે મારા ભાઈને બિચારાને. બોટલે જો દોઢસો કે થઈ ગયા એટલે બોટલ આને દેવાની ઉપાડવા.
હા જો આમ જો, હા એ ગાડી ચાલુ થઈ ને
હા
એ ટીણી હાથ નો નાખતો, અહીં ઓલા જીવડા છે.
જો આ મારો જાડિયો કેવો તો નંગ સલાહ આપે બધાય.
એ આ એને બધી જાણકારી હોય, વાંધો રહ્યો ને.
ટૂંકમાં બધીને ખબર હોય છોકરાઓને, ટૂંકમાં યારો ભેગો રાખ્યો અમે એને, ક્યાં હું લેવું કે હું ન લેવું. તો લોજના દરિયે પૂગી ગયા બધી બેટરીઓને લઈને. જાડીઓ તમે બધા જો બધા હો હોના કામમાં વર્ગી ગયા છે. હવે હું એકાદા ઉતારી લઉં. આ મોટો તો આવ્યા છે ને, સૂર્ય આમ છે એટલે કાંઈ લગભગ તો આવ્યું જ હશે સારું એવું. દોરીએ જોઈ લ્યો, લોજનો દરિયો ટુકડા બોલાવે એવો જો. હમ જા મમ્મી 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 સાંભળીને કહેતા છે કે આ છોકરીએ શું કર્યો, મને કેટલીક વાર કહે જ્યાં હોય ને મમ્મી અમે આવી ગયા, મમ્મી અમે આવી ગયા. પણ કંઈક મમ્મીને લઈ જવાય ને, જો ધ્યાને નહીં દે હવે આપણામાં.
હા બોલો.
કોઈ કંઈક મમ્મીને લઈને જવાય ને, મમ્મી દરિયા અમે આવી ગયા.
મમ્મી આવ્યા છે ને, મમ્મી જોવા બેઠા છે. ઝૂમ કરો, ઝૂમ કરો.
હવે એ જ વાંધો, મમ્મીને વાહ મૂકી દે એમ.
એના માટે Samsung Galaxy twenty four ultra જોઈ.
અલ્ટ્રા જોઈએ, અલ્ટ્રા છે જ અમારે, જો ઝૂમ થાય જ્યાં કરવું ત્યાં. જો આ જાડીઓ ઝૂમથી જ કરે અમારે, ઝૂમ કરી લે હે. જો બધા આ બધા ક્રિએટર ભેગા થાય એટલે વાંધો હોય, બધાને હાથમાં મોબાઈલ કાંઈક આવી જાય.
તો તમારા હાથમાં શું છે વળી?
આ તો બધાયનું બધાયમાં હું આવી ગયો ને, બધાયમાં હું બધાયમાં હું આવી ગયો, બધાયમાં હું આવી ગયો.
પણ એમ નહીં, તમે તમે હું લઈને બેઠા છો? કયું ને મોબાઈલ હાથમાં લઈ લીધો. કઈ શું
આ મારા ખારો માણા ભાઈ જો હે.
મોટા ઉડે તો જ આ
હે બાકી બાવળિયામાં કા
બાકી બાવળિયામાં કા બાવળિયા છે જ અહીંયા ફૂલે ફૂલ જો, જ્યાં ઘા કરવો હોય ત્યાં. સારું હાલો તો હવે આગળ જઈએ હવે બધું.
આ ઘણાને એમ લાગતું હોય કે હું કા કઈ નથી બોલતો, પણ એમાં એવું છે કે આ એટલા મોટા મોટા
ના તું ન બોલે સારું હરદ.
તારા નેચરલ દાંત આવે હો.
ક્રિએટર આવ્યા તો હું આમ અંદરથી નર્વસ થઈ ગયું. મારે શું બોલવું, મારો
જોઈ નથી આવતી. શું કરો છો તમે યાર?
હમ જોયું મસ્ત ફોટા આવે, શૂટિંગ હાલે હે. જોયું આ જો
રેડી હાલ.
ખોટે ખોટા દાંત કાઢો કારણ વિનાના. પછી આ ફોટા બતાવશે હવે અહીંયા બધાના ફોટા બતાવે કે હારા ફોટા એવા ને આવ કારણ વિનાના. અહીંયા જો મજા આ છોકરાઓ કરે કાયદેસર, કાયદેસર છોકરા મજા કરે છે અહીંયા.
કોમેડિયન છે ને,
આ મોટો એક છોકરો જ છે,
કોમેડિયન કોમેડિયન ના છોકરા કોમેડિયન છે,
કોમેડિયન છે. હા એ વાત હાચી એલા.
એ કોમેડી કરી નાખી.
જા જો એ છોકરી હે એ ઓલી દોઢસો કે વાળીની હે ને ઓલા બે હે એ આના હે બે નાના નાના નાના.
દોઢસો છોટા પેકેટ બડા ધમાકા.
અમારા છોકરા હજી આવ્યા નથી, આને થયા નથી હજી. દરિયે બધે મોજ માણે છે. તો બા તારો કઈ કેવું ભાઈ મારા વાલા
મારે કાંઈ ન બોલે અત્યારે. આ માહોલ જ એવો અત્યારે,
કઈ બોલે? માહોલ જ એવો હે. હે બાકી તમારી તૈયારી હોય તો મોરે મોરો આવવા દેજો.
માહોલ જ એવો હે નહીં.
હા બાકી મૂંઝાવાનું થતું નથી મોરે.
હા બસ. હા.
હું તમારી ગંભીરતાને સમજી શકું છું કે તમે શું કહેવા માંગો છો. તમે કાંઈ નથી બોલ્યા એટલામાં પણ તમે ઘણું બોલ્યા છો. હા હા, હું તમને સમજી ગયો તમારી વાત.
ખોફ, આનો ખોફ.
મોજ ઉભરે ઘડી કેમ કામ કરું છું.
કાંઈ નથી કરવાનું, ખાલી વન ટુ થ્રી ફોર પછી આમથી આમ કરવાનું છે.
હા કર નાખ બસ પૂરું. હું નહીં બોલું હવે તારી રીતે. રેડી?
આમ જો જૈનિકા, આ હાથે કર, આ બાજુ નાખે. વન ટુ થ્રી ફોર અને આમ જો, મારા આમ જો પેલા તો અહીંથી વન ટુ થ્રી ફોર અને પછી અહીંથી આમ કરવાનું. અહીંથી આમ પાછળ હાથ ન કરતી, બરાબર?
બસ પૂરું. આમ જ.
અહીંથી આમ જ કરજે સાઈડમાં, બસ. હા, એ ઉપર નીચે થાય.
રેડી?
હા, એ નહીં, આ બાજુથી કર, કર, થ્રી કર, ફોર કર, હવે કર. ઓકે, કહું તું પાછળ હાથ નથી કરવાનો, અહીંથી આમ કરવાનું ખાલી, આમ નહીં આમ, બસ ઉપર જ કરજે.
આમ આમ કર, ખાલી આમ જ કર. હા બસ રેડી. હાલ તો બોલ કિંજલ.
વન ટુ થ્રી ફોર ઢંઢણાન ઢંઢણાન.
નથી થતું ઝૂમ આઉટ નથી થઈને કે ફાઈને એવું નથી થતું.
લાઈ કર દઉં. વન
બે કેમેરામેન બદલી ગયા, ત્રીજો કેમેરામેન છે.
થ્રી ફોર
હાલો
થઈ ગયું કિંજલ થઈ ગયું. જઈને કરે દે. ઓકે
હાલો ભાઈ, ઓકે થઈ ગયો ભાઈ.
હાલ કર.
હાલો ભાઈ, હજી પાછું રીટેક હો ભાઈ.
જઈને કા વિડીયો બન્યો ને એ વિડીયો થયો.
હાલો ભાઈ રીટેક હો ભાઈ, હજી પાછું રીટેક રીટેક હો ભાઈ.
વન ટુ થ્રી ફોર
જોયું રીટેક.
ઈ નો હજી નથી થયો. ઝૂમ આઉટ કર્યું ને એટલે ખબર ફૂલ થઈ જાય.
ક્યાં ક્યાં ઉભા રહ્યો?
આયા પાંચસો કે વાળા ક્રિએટર, દોઢસો કે વાળા અને બસો કે વાળા ક્રિએટરો મોબાઈલ ઉતારે હે. પાંચ પાંચ ટેકો લે, પાંચ પાંચ ટેક લ્યો, પાંચ પાંચ ટેકો લે.
મોબાઈલ નો હવે બોલતા શીખ પેલા, બોલતા બોલતા શીખ છોકરા, બોલતા.
જો બોલવાનું શું શીખે આમાં?
છોકરા મોબાઈલ ઉતારે.
જો મોબાઈલમાં શૂટિંગ ઉતારો ને, જો પાંચ પાંચ છ છ ટેક લેવા પડે તમારે. તમારે ભાઈ ખોટે ખોટા ભાઈ, હવે રહેવા દ્યો ને ભાઈ. જોઈ લ્યો
થઈ ગયો વિડીયો મારે. રેડી વી વી.
વૈયા ભાઈ, વયા વયાવો વયાવો હવે આમાં. તો એ હું આ બધા પાંચ પાંચ છ છ જણા વૈરગા આમાં. લા શરમ કરો શરમ.
હું મોબાઈલ ઉતારતો હું
હું ભાઈ હવે મોબાઈલમાં શૂટિંગ ઉતારતો હતો.
એમ બોલ ને, પણ મોબાઈલ ઉતારતો ભોળિયા તારી ઘરવાળીને ડોફાની ખબર પડે એમ જો દાંતારી.
આથી મોબાઈલ ઉતારતો બે ભાઈ તો એટલે જ ક્યાં સાઈડમાં ઊભી યારું તો યારું સાઈડમાં ઊભી રાખી દીધી મેં એને.
અરે રે કિંજલ, જો જો
વિડીયો બનાવો તો એલા.
ઓ એલા એ અમને તો એમ કે બાધે છે હાસુ કમે તો વીટે ઉતરવા માંડ્યા, અમારે તો હા અધેર થઈ ગયા લાય. એ ક્યાં વિડીયો બતાવતો? વિડીયો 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 ચાલુ કરતો, વિડીયો ચાલુ કરતો ભાઈ, વિડીયો ચાલુ કરતો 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 ખરા, કરતો ખરા.
વિડીયો ચાલુ કરતે છે ને. શું છે?
હાલ ને, હાલ ને, એમ નો થાય.
ન ખાવું. ઉપાડે આવ્યો છો પણ ન ખાવું. જા, ના પાડી, ના પાડી, ન ખાવ, માર નથી કરો.
હાલ ને ભાઈ, હાલ ને ભાઈ, હવે હાલ.
જા, માર મારી યાર, મારી યાર ફોટો નથી પાડો. ના પાડી મેં તને, માર ફોટો નથી પાડો, માર ફોટો નથી પાડો.
નથી કરવું, હાલ તું હાલ. વીડિયો નથી ઉતારવો.
નીકળ. મારે કાંઈ નહીં. જો હું આવી છું અહીંયા, જો તમે ફ્રેન્ડ તરીકે આને મોકલો.
મારે નથી ફ્રેમ નથી જોવી ભાઈ મારે હવે.
તું જા, માર તારી વિડીયો નથી બનાવવાનો, માર તારી ફોટો નથી પાડવો.
બાયધા એલા બે માણસ, અમને એમ કે બાયધા છે બે માણસ, તો કદાચ વિડીયો બનાવતા હતા હાડો દરિયા કિનારે કંઈક બાધો પડવાની હાસુકમાં. એટલે ભાઈ તમે બહુ લપ કર્યો છો ભાઈ, હવે યાર અમારી યાર યાર તમે બહુ લપ કરી.
પકડજો બેટા.
હાલો
ટાઈટ પકડજે હારું ગ્રીવા. પકડો ટાઈટ. હા.
ટાટા.
હવે હાંઠિયો ઊભો જ ન થાય કેવું લાગે?
મિત્રો, આ છે હાંડિયો અને આ છે બેહવા વાળા.
આ મોટા
આ છે મિત્રો હાંડિયો અને આ છે બેહવા વાળા.
હાંઠિયો જ ઊભો ન થઈ શકે તો શું કરવું? એ ધબા જા ધબા જા જા એ આ ધબા જા આ ઉપડ હા
આ હાંડિયા ઉપર જાય,
ડોહી હાંડિયા સડી.
હે હાંડિયા ઉપર જાય. હાડો હાંડિયાને બેહાડો ભાઈ, હાંડિયાને બેહાડો. હાંડિયા પર બેઠા તો બેહાઈ ગયું, પણ હવે જો ઉતરવામાં ઘાણી થાય છે.
હા હા આવીએ હમણાં.
આવી જઈને હવે.
તો ભાઈ જમવા આવ્યા કે શું કરવા ખબર નથી પડતી કાંઈ. હવે જો આ મોબાઈલમાં અહીંયા જાડીઓ નહીં, આ જોઈ લ્યો, આ બાયું છોકરા એની રીતના.
ઓલો કટકો લઈને ઈ દેવા.
આમાં કંઈ ખબર નથી પડતી અમને જમવા આવ્યા કે અહીંયા મોબાઈલ જોવા આવ્યા, એ કે કાઢ્યા નથી થતા કોઈ કહીને બરોબર, એ કહીને કાઢ્યા જેવા નથી બરોબર. જો આ રઘુને અમે બે શાંતિથી બેઠા, બાકી આ બધા જો હો હોની મોજમાં હે, ક્યાં કાઢ્યા જેવા જ નથી. જો બધાય મોબાઈલ હે કે નહીં, જો બાયું નહીં લઈ લ્યો તમે.
ઓલા સેવ કરજો વીડિયો લોગા વગર.
લોકો વગર દઈ દીજે સત્યા.
હમ.
લઈને જ પણ દઈ દે પણ ડોક્યુમેન્ટ કરી દે.